જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે દાયરો મજામાં? મિત્રો, આપણે ઉઠીને આવી ગયા છીએ વાડીએ. વાડીએ આવીને આપણે ખેડૂત ભાઈઓને બધાને ખબર જ રોજનું રૂટિન કામ. તો ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો મિત્રો, આપણે આ મોટા બાપાનું ખેતર છે, ઓરવેલ માંડવી છે. તો ઓરવેલ માંડવીમાં તુવેરનું વાવેતર થઈ ગયેલ છે. તો તુવેરનું વાવેતર થઈ ગયું તો ભૂંડનો ત્રાસ છે થોડોક. તો ભૂંડ ભગાવવા અમારા ભાણેજને એની ઇલેક્ટ્રિક બત્તી મૂકી છે. જો કે કેલબાનું સ્ટેન્ડ બનાવ્યું છે, સ્ટેન્ડ ઉપર બત્તી મૂકી દીધી અને એમાં ચેડા આપી દઈએ એટલે પાવર ચાલુ રહે અને બત્તી ફરતી પંખાની જેમ ફર્યા કરે. તો ભૂંડ ભગાવવાનો દેશી આઈડિયો. ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો ભાઈ, આપણે હવે ખોલ્યું તાળું અને હવે વાડીએ આવીને આપણે બદલાવીએ કપડાં, દેશી સિવિલ ડ્રેસમાં આવી જઈએ. ચાલો જોડાયેલ રહેજો આગળ. ભાઈને જુઓ, વાવણીની જ માંડવી છે, બહુ મસ્ત મજાની છે. અને આજે અહીંથી હાલી ગયું છે, વરાપ દેખાય છે. 10 દીની હેલીને એક દીની વરાપ, એવું ગોઈટા ડોહલાઓનું કહેવાનું છે. ચાલો જોડાયેલ રહેજો આગળ. ચાલો ભાઈઓ, વાગી ગયા છે અત્યારે 12:30 અને આપણે નીકળી ગયા છીએ હવે ગામ તરફ. જોડાયેલ રહેજો આગળ. જોકે આપણે હવે વાડીએથી આપણી ગાડીનું સ્ટેન્ડ છે ત્યાં પહોંચી ગયા છે. હવે જઈ ગામડામાં, ગામમાં જઈ ગામડાના દેશી બપોરા શું છે, ચાલો તમને આગળ ઘરે જઈને બતાવી. તો જોડાયેલ રહેજો. જો આપણું આ ગાડીનું સ્ટેન્ડ છે, ભાઈની રિક્ષા ગાડી અમારું કાયમી માટે અહીંયા જ પડ્યું હોય, સાટા છૂટી હોય એટલે. ચાલો તો જોડાયેલ રહેજો આગળ. એ ગામમાં ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ચાલો મિત્રો, પહોંચી ગયા ઘરે. અને આજે જો શનિવાર હતો ને અમારા સબસ્ક્રાઈબર આવ્યા, સ્મિત બાપુ. શું છે બાપુ આ બધું સિંહનો મોરોન?
આજ વિશ્વ સિંહ દિવસ એટલે.
વિશ્વનો સિંહ દિવસ.
હા, મોટું જ બતાવો.
હા, તો કે આપણા ખાસ કાયમીના સબસ્ક્રાઈબર છે. જય મુરલીધર મયુરભાઈ.
જય મુરલીધર.
ચાલો મિત્રો, હવે આપણે હાથ પગ ધોઈ અને કરીએ જમવાની તૈયારી. શું છે ગામડાનું દેશી ભોજન તે આગળ તમને બતાવશું, જોડાયેલ રહેજો આગળ. હાલો ભાઈઓ, આપણે આવી ગયા ઘરે અને ઘરે આવ્યા તો આજે તો શુદ્ધ ગામડાનું દેશી ભોજન છે. જોકે દેશી ભોજન તો હવે ગામડામાં તો થાય જ છે કે સિટીના માણસો તો આ ખાવા માટે અવાયા પડે. અને તમે કહેતા હશો આ ભાઈઓ માખીયું ઉડાડે છે, તો મિત્રો ચોમાસાનું ઋતુ છે તો થોડુંક માખીઓનો તો પ્રશ્ન રહીએ. તો ચાલો કોઈ પણ ભાઈઓને બાજરીના રોટલા, અડદની દાળ, ખાટી મીઠી છાશ અને સાથે ડુંગળીનો દડો, લીંબુનું અથાણું. ડુંગળીનો દડો તો ખાસ અડદની દાળ હોય તેની જમાવટ એક ઓર જ હોય છે. જોકે સિટીના માણસો તો આ નામ પણ સાંભળે તો એને મોઢામાં પાણી આવી જાય. અને એક ખાસિયત છે કે આડે દિવસે તમે જે અડદની દાળને બનાવો એની મીઠાશ અને શનિવારે તો કુદરતી હનુમાન બાપાનો હાથ હોય એમ કહેવાય એવું કે શનિવારની અડદની દાળની મીઠાશ ઓર જ હોય. તો ચાલો મિત્રો, આવી જાઓ શુદ્ધ દેશી ગામડાના બપોરા, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. હાલો ભાઈઓ, આપણે આવી ગયા ઘરે અને ઘરે આવ્યા તો આજે તો શુદ્ધ ગામડાનું દેશી ભોજન છે. જોકે દેશી ભોજન તો હવે ગામડામાં તો થાય જ છે કે સિટીના માણસો તો આ ખાવા માટે અવાયા પડે. અને તમે કહેતા હશો આ ભાઈઓ માખીયું ઉડાડે છે, તો મિત્રો ચોમાસાનું ઋતુ છે તો થોડુંક માખીઓનો તો પ્રશ્ન રહીએ. તો ચાલો કોઈ પણ ભાઈઓને બાજરીના રોટલા, અડદની દાળ, ખાટી મીઠી છાશ અને સાથે ડુંગળીનો દડો, લીંબુનું અથાણું. ડુંગળીનો દડો તો ખાસ અડદની દાળ હોય તેની જમાવટ એક ઓર જ હોય છે. જોકે સિટીના માણસો તો આ નામ પણ સાંભળે તો એને મોઢામાં પાણી આવી જાય. અને એક ખાસિયત છે કે આડે દિવસે તમે જે અડદની દાળને બનાવો એની મીઠાશ અને શનિવારે તો કુદરતી હનુમાન બાપાનો હાથ હોય એમ કહેવાય એવું કે શનિવારની અડદની દાળની મીઠાશ ઓર જ હોય. તો ચાલો મિત્રો, આવી જાઓ શુદ્ધ દેશી ગામડાના બપોરા, જોડાયેલ રહેજો આગળ.
બ્લોગમાં. ચાલો દાયરો મિત્રો, આપણે આવી ગયા છીએ વાડિયાથી અને આજે થોડુંક કામ હતું તો આજે 5:30 6 જેવું થઈ ગયું, તો આપણે વહેલા વાડિયાથી આવી ગયા. અને આજનો દેશી બ્લોગ, જો કે ખેડૂતને તો શું હોય કે રોજનું રૂટિન કામ, ઉઠીને વાડી અને રોજનું ખેતી કામ. તો આજનો આપણો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.